પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર બન્યા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા. બિઝનેસ ઇન્ટેલિજન્સની કંપનીના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. કંપનીએ કરેલા સર્વે પ્રમાણે પીએમ મોદી સૌથી વધુ લોકપ્રિય છે. કંપનીના સર્વેમાં પીએમ મોદીને પંચોતેર ટકા સમર્થન મળ્યું છે. વીસથી વધુ દેશોમાં કરાયો હતો આ અંગે સર્વે. બીજા નંબરે દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ જે મ્યુંગ છે. જે મ્યુંગ ઓગણસાઠ ટકા રેટિંગ સાથે બીજા ક્રમે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ લોકપ્રિયતામાં પાછળ રહ્યા. ડોનાલ્ડ ટ્રમ્પ લોકપ્રિયતામાં આઠમા ક્રમે આવ્યા. તો લોકપ્રિયતામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મુકાબલો કોઈ ન કરી શક્યું. વીસથી વધુ દેશોમાં આ સર્વે કરવામાં આવ્યો, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી બન્યા છે. જે મ્યુંગ ઓગણસાઠ ટકા સાથે બીજા ક્રમે, ઓગણસાઠ ટકા રેટિંગ સાથે તેઓ બીજા ક્રમે સૌથી વધુ લોકપ્રિય બન્યા છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ લોકપ્રિયતામાં પાછળ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ લોકપ્રિયતામાં આઠમા ક્રમે આવ્યા છે.